સુરતના સિંગણપોર ડભોલી વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. અસામાજિક તત્વોએ વાહનમાં તોડફોડ કરી આતંક મચાવ્યો. ગોવિંદનગરથી લઈ બહુચરનગર સુધીમાં પાર્ક થયેલા વાહનોને નુકસાન પહોંચાડ્યું છે. અસામાજિક તત્વોના કૃત્ય બાદ પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે. પોલીસે ડભોલી વિસ્તારોમાં combing હાથ ધર્યું છે, જેમાં ડીસીપી, એસીપી અને પીઆઈ કક્ષાના અધિકારીઓ કોમ્બિંગમાં જોડાયા. તમામ લોકોના ઘરની તપાસ હાથ ધરવામાં આવી. મહત્વનું છે કે આ અસામાજિક તત્વોએ સિંગણપોરના ગોવિંદનગરમાં ડીજેમાં થયેલા ઝઘડાની અદાવતમાં આતંક મચાવ્યો હતો. તલવાર સહિતના ઘાતક હથિયારો સાથે આવેલા માથાભારે તત્વોએ કાર અને બાઇક મળી દસ જેટલા વાહનોની તોડફોડ કરી હતી. આ દરમિયાન યુવકને તીક્ષ્ણ હથિયારના ઘાના કારણે ઈજા થતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, અસામાજિક તત્વોનો આતંક સતત વધી રહ્યો છે, તેવામાં અત્યારે હાલ પોલીસની શું કઈ કાર્યવાહી જેથી લોકોમાંથી એ ભય દૂર થાય કે અસામાજિક તત્વો ગમે ત્યારે દાદાગીરી કરી શકે છે?
જી, બિલકુલથી ગત મોડી રાતે જે રીતે વેરોડ પંદોર ખાતે આવેલા બહુચરનગર ખાતે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં ખાસ કરીને એક જૂથ દ્વારા આઠથી દસ જેટલી જે કાર છે તે કારમાં તોડફોડ કરવામાં આવી હતી, જેને કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. હાલમાં ડીસીપી, એસીપી કક્ષાના તમામ અધિકારીઓ જે છે તે કોમ્બિંગમાં જોડાયા છે. આપની સાથે ડીસીપી કક્ષાના અધિકારી જોડાયા છે. જી સર, કોમ્બિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, શું કારણ?
ગઈકાલે એક ચોક બજાર અને સિંગણપોર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બે અલગ અલગ ગુના દાખલ થયેલા છે, જેમાં અત્યારે આપણે જે જગ્યાએ combing હાથ ધરવામાં આવ્યું છે એ વિસ્તારના અમુક અસામાજિક તત્વો એ લોકો દ્વારા આતંકનું વાતાવરણ ઊભું કરવામાં આવેલું હતું. તો હાલમાં એમાં પાંચ આરોપીઓને અટક કરી દેવામાં આવેલા છે અને બાકીના આરોપીઓની અટક કરવાની પ્રક્રિયા ચાલુ છે. એમાં ટોટલ ઝોન થ્રી વિસ્તારમાં આવતા પાંચે પાંચ પોલીસ સ્ટેશનના સ્ટાફના ઉપયોગ કરી અલગ અલગ ટીમો બનાવી ફિલ્ડમાં મોકલવામાં આવી છે. ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને જલ્દીમાં જલ્દી આરોપીને પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એ સિવાય આ લોકોને આ વિસ્તારની અંદર જે અગાઉ હિસ્ટ્રી શીટર છે, એમસીઆર કાર્ડ હોલ્ડર છે, એ લોકોને ચેક કરવામાં આવે છે. એકસો પાંત્રીસના ગુના દાખલ થયેલા હોય, એ સિવાય પ્રોહિબિશનના ગુના દાખલ થયેલા હોય, એવા તમામ ઈસમોને અત્યારે અમે ચેક કરીશું અને પ્રજા છે એ આવા કોઈ આતંકનો એના અસર ના થાય અને એ લોકોને ભરોસો બેસે પોલીસ ઉપર, એ માટેની આ એક પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
જી, આપણે જે રીતે જોયું તે રીતે પ્રજાનો વિશ્વાસ જે છે તે પોલીસ ઉપર રહે તે માટે કોમ્બિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો પાંચ પોલીસ મથક એટલે કે કતારગામ, ચોક બજાર, લાલગેટ, સિંગણપોર સહિતના તમામે તમામ જે પોલીસ મથકના તમામ જે કોન્સ્ટેબલ, પીઆઈ, એસીપી કક્ષાના જે અધિકારીઓ છે તેમના દ્વારા કોમ્બિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. દરેકે દરેક જે ઘર છે તે ઘરની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
દરેક જે ઘરમાં જે છે તેમાં કોઈ પણ પ્રકારનું હથિયાર રાખવામાં આવ્યું છે કે છુપાવવામાં આવ્યું છે કે કેમ તે અંગે હાલ ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે. કારણ કે ગત મોડી રાતે જે રીતે અહીં ધીંગાણું સર્જાયું હતું, તલવાર સહિતના તમામ જે તીક્ષ્ણ હથિયાર છે તેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતું. આટલું ઓછું હોય તેમ દસથી બાર જેટલી જે ફોર વ્હીલ છે તેના કાચ પણ તોડી નાખવામાં આવ્યો હતું. ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે લોકોમાં દહેશતનો માહોલ જોવા મળ્યો હતો. તમામ લોકોએ પોતાનું જે ઘર છે તે ઘર બંધ કરી દીધું હતું. જે દુકાનો શરૂ હતી તે દુકાનો પણ ટપોટપ બંધ કરી દેવામાં આવ્યું હતું, કારણ કે અહીં છેલ્લા કેટલાય સમયથી જે અસામાજિક તત્વો છે તેમના તેમનો જે આતંક છે તે આતંક અહીં જોવા મળી રહ્યો હતો. આવા જે અસામાજિક તત્વો છે તેમના સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે માટે અહીં કોમ્બિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો તમામ પ્રકારની જે માહિતી છે તે માહિતી ડીસીપી દ્વારા લેવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો જે ઈસમ છે તેની હાલ અટકાયત કરવામાં આવી રહી છે, કારણ કે જે અસામાજિક જે તત્વો હતા, જે નામ છે તે નામ પ્રમાણે તમામ લોકોના જે ઘર છે તે ઘરમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો હજી પણ જે પોલીસ કોન્સ્ટેબલ અને જે તમામ જે પોલીસ કર્મચારીઓ છે તેને વન બાય વન અહીં બોલાવી દેવામાં આવ્યો છે. લોકોમાં ક્યાંક ને ક્યાંક જે ભયનો માહોલ હતો તે ભયનો માહોલ દૂર કરવા માટે હાલમાં જે કોમ્બિંગની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે.
જી
ખૂબ જ ગંભીર બાબત ગણી શકાય, કારણ કે બે જૂથ વચ્ચે અથડામણ થયું હતું અને ત્યારબાદ જે રીતે તોડફોડ કરવામાં આવી હતી, લોકોમાં ભય હતો. આ ભય દૂર કરવા માટે ખુદ ડીસીપી પોતે રસ્તા પર ઉતર્યા છે અને કોમ્બિંગની પ્રક્રિયામાં જોડાયા છે. જી.
જી બિલકુલ ચેતન, પૂરી માહિતી માટે આભાર. તો અસામાજિક તત્વોના ત્રાસથી કંટાળેલી પબ્લિક લોકો માટે હાલ તો ખુદ ડીસીપી જમીની સ્તર પર ઉતર્યા છે અને કોમ્બિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.